આજે હમણાં જ થોડે સમય પહેલા જે ઓઢવમાં ત્યાં વિરાટનગરમાં જે ગેરકાયદેસર દબાણો તોડ્યા કુંજ, ત્યારે કોણ આગળ આવ્યું? ગેરકાયદેસર હતા. 2015થી નોટિસો આપતા હતા અને 2025, 10 વર્ષ સુધી સરકાર નોટિસો તંત્ર આપે, પછી એ તો તોડવાના જ છે. પછી તમે કોઈક આક્ષેપ છે. બીજી વસ્તુ કે મેં દ્વારકાની વાત કેમ કરી કે બહુ જ સંવેદનશીલ વિષય છે કે ત્યાં જે ઇન્ટેલિજન્સ ઇનપુટ મળ્યા કે આખી ડેમોગ્રાફી બદલાઈ જાય. આનાથી શું થઈ શકે કે રાજકીય રીતે પણ તમને નુકસાન થાય. ત્યાં તમે આખી તે તમારી જે વસ્તી છે ત્યાં એકદમ વોલ્યુમ વધી ગયો. આ સમજવા જેવી વસ્તુ છે કે સરકારને કેમ આટલું અગ્રેસરથી એક્શન લેવા પડે કે ત્યાંની વસ્તી એક જ એક વધી ગઈ, એક જ ધર્મના લોકોની. બીજી વસ્તુ કે ત્યાંના જ જે ધારાસભ્ય છે કે વિમલ ચુડાસમા કોંગ્રેસના ધારાસભ્ય છે, એમને હાઈકોર્ટના ઓર્ડર પછી શું નિવેદન આપ્યું એક હું શોધીને લાવ્યો છું.
અને આપણે બધાએ મોબાઈલ ખાસ કરીને ચાલુ રાખી દેવાનો.
જો સાંભળજો.
બરાબર છે. અને કોઈ એવો અધિકાર નથી કે સુતેલા લોકો ઉપર જેસીબી કે મશીનો ફેરવી શકાય.